બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. મધ્યપ્રદેશ બાદ હવે ગુજરાતમાં પણ જીવલેણ સિરપ સામે આવી છે. બાળકોને કફ સિરપ પીવડાવતા પહેલા સાવધાન રહેજો. Vadodara ના સીતાપુરમાં કફ સિરપથી બે બાળક ગંભીર છે. હાલમાં બંને બાળક ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સિરપના કારણે ખેંચ અને અનકોન્શિયસ જેવા લક્ષણો સામે આવ્યા છે. તાવ ખાંસી આવતા બીએચએમએસ ડોક્ટરે સિરપ આપી હતી. બંને બાળકો શ્રમજીવી પરિવારના હોવાનું સામે આવ્યું છે. વધુ પડતો ડોઝ કે પ્રતિબંધિત સિરપ, તેને લઈને હવે સવાલો ઊભા થયા છે. સિરપ અંગે કેન્દ્ર સરકારે પણ અહીંયા એડવાઇઝરી બહાર પાડી છે. તો તાવ ખાંસી આવતા બીએચએમએસના ડોક્ટર કે જેમણે સિરપ આપી હતી અને ત્યારબાદ આ બંને જે બાળકો છે તે ગંભીર હાલતમાં છે. હવે ગંભીર હાલતમાં તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે પણ ખસેડવામાં આવ્યા છે. સિરપ લીધી એના બાદ તેમને ખેંચ અને અનકોન્શિયસ જેવા લક્ષણો સામે આવ્યા હતા. તાવ ખાંસી હતી જેના કારણે આ સિરપ આપવામાં આવી હતી. પણ અહીંયા ગુજરાતમાં પણ મધ્યપ્રદેશ જેવી જ ઘટના સામે આવી છે. સિરપના કારણે બાળકો બીમાર થયા હોય, બાળકો ગંભીર હાલતમાં હોય તેવી ઘટનાઓ હવે ગુજરાતમાં પણ સામે આવી છે. એટલે બાળકોને જો કફ સિરપ આપતા હો, પીવડાવતા હો તો એ પહેલા તમારે સાવધાની અહીંયા રાખવાની જરૂર છે. વડોદરાની આ ઘટના સામે આવી છે. Vadodara ના સીતાપુરની અંદર આ કફ સિરપથી બે બાળકો ગંભીર હોવાની ઘટના સામે આવી છે. અત્યારે બંને બાળકો કે જેને ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. સિરપના કારણે ખેંચ અને અનકોન્શિયસ જેવા લક્ષણો જોવા મળ્યા.
આજ રોજ તારીખ 11/10/2025ના રોજ બે બાળકો જે ઇમરજન્સી વિભાગમાં આવેલા, જે અનકોન્શિયસ પ્લસ એક બાળકને ખેંચ પણ આવેલી હતી અને હિસ્ટ્રી લેતા એવું જાણવા મળ્યું કે બંને બાળકોને કફ સિરપ આપેલી હતી, જે નાના બાળકોમાં આપવી ગાઈડલાઇનમાં વિરુદ્ધ છે, અપાય નહીં, પણ તો બી એમને આપેલી હતી. એના કારણે આ થઈ શક્યું હોય એવું લાગો પહેલાં પ્રાથમિક તપાસમાં એવું દેખાઈ રહ્યું હતું. તો બંનેને તરત તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરીને ઓક્સિજન સ્ટાર્ટ કરીને ખેંચ દૂર કરવાની દવા આપવામાં આવી હતી, જેની કન્ડિશન અત્યારે સુધારા પર છે બંનેની. બંને બાળકો એક જ ઘરના હતા અને સિદ્ધપુરના રહેવાસી હતા. બંને બાળકો ભાઈ બહેન હતા અને બંનેની ઉંમર 3થી 5 વર્ષની હતી.
દવા ક્યાંથી લીધી હશે?
દવા એમને પ્રાઇવેટ દવાખાનામાંથી લીધી એવું એમને જણાવ્યું હતું. બાજુના ગામમાંથી કોઈ પ્રાઇવેટ ડૉક્ટર જોડેથી લીધી હતી. નામ એમ એ લોકો એમને આપેલું નથી.
અત્યારે કન્ડિશન કઈ?
અત્યારે કન્ડિશન બંને બાળકોની સુધારા પર છે. પહેલાં આવ્યું હતું ત્યારે બહુ ખરાબ હતી, જેનું દવા સારવાર ચાલુ કર્યા પછી સુધારા પર છે બંને બાળકો.
અલ્પેશ સુથાર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અલ્પેશ, Vadodara ના સીતાપુરની આ ઘટના, કફ સિરપ લીધી અને પછી બે બાળકો ગંભીર હાલતમાં છે અત્યારે, શું વિગતો?
બિલકુલથી ડભોઈનું જે સીતાપુર ગામ છે ને ત્યાંની આખી આ જે ઘટના છે, માતા પિતા માટે ચોક્કસ ચેતવણી રૂપ સમાન કિસ્સો છે તે સામે આવ્યો છે. કારણ કે માતા પિતાએ એક ડૉક્ટરના કહેવાથી આ જે કફ સિરપ છે તે ઘરે લઈ ગયા હતા અને ત્યારબાદ કફ સિરપ વધુ માત્રામાં પીવડાવી અને આ જે બાળકો છે તેઓની બંને બાળકોની તબિયત છે તે લથડી હતી. હાલ વાત કરવામાં આવે તો આજે બંને બાળકોની તબિયત છે તે સુધારા પર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કફ સિરપ છે તે વધુ માત્રામાં પીવડાવી અને તેના કલાકની અંદર જ આ જે બાળકો છે તેને ખેંચ આવવી તેમજ બેભાન અવસ્થામાં જાય તે પ્રકારની સ્થિતિ છે તેનું નિર્માણ થયું હતું અને તરત જ આ જે બાળકો છે તેને સારવાર આપવામાં આવી હતી. જોકે બાળકોને ડૉક્ટર પાસે લઈ જવામાં આવ્યા. ડૉક્ટરનું પ્રાથમિક અનુમાન હતું કે આ જે બે બાળકો છે તેઓને કફ સિરપ પીવડાવવાથી આ પ્રકારની સ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. જોકે આ કફ સિરપ છે તે પ્રતિબંધિત નહોતી, પરંતુ માતા પિતાએ વધુ માત્રામાં આ જે કફ સિરપ છે તે પોતાના બંને બાળકોને આપી અને તેના કારણે બાળકોની સ્થિતિ છે તે બગડી હતી. ચોક્કસથી માતા પિતાએ ચેતવાની જરૂર છે કે આવી દવાઓ જ્યારે પણ બજાર અથવા તો મેડિકલમાંથી ખરીદતા હોય છે ત્યારે ડૉક્ટરનું સૂચન લેવું જરૂરી છે, કારણ કે ક્યારે પણ ડૉક્ટરના સૂચન વગરની આ દવાઓ છે તે ક્યાંક ને ક્યાંક બાળકોનો જીવ પણ લઈ શકે છે. એટલે હાલ તો આખો આ જે કિસ્સો છે તે ડભોઈનું જે સીતાપુર ગામ છે ને ત્યાંથી સામે આવે છે. બંને બાળકોની તબિયત છે તે હાલ સુધારા પર છે અને સારવાર પણ હોસ્પિટલમાં ચાલી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક માતા પિતાએ આવા કિસ્સાઓ છે તેનાથી શીખ લેવાની ચોક્કસ જરૂર છે. જી.
બિલકુલ અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.